તો મિત્રો, આનથી જર્ની આપણી સ્ટાર્ટ થાય છે. ત્યારે તમે જોઈ શકો છો hastgiri jaliya તીર્થ ડુંગર. તો તમે જોઈ શકો આ ગેટ, અહીંથી આપણે ચડવાનું ચાલુ કરવાનું છે. જ્યારે ટુ વ્હીલ અથવા આયા પણ તમને બસ મળી રહેશે. તો તમે જોઈ શકો છો આનથી હાલો આપણે જર્ની સ્ટાર્ટ કરી. જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્યારે આપણે આવી ગયા છીએ પાલિતાણાથી 17 કિલોમીટર દૂર, જ્યારે જાળિયા પર્વત માથે પોઈન્ટ કહેવામાં આવશે, જ્યારે આ ફરવા લાયક એક સ્થળ છે. તો હાલો આપણે એની મુલાકાત લઈ એનું લઈ અને ત્યાં રોડ પણ છે, આપણે ગાડી લઈને જઈએ કે ગાડી ન હોય તો સુવિધા પણ છે. તો આપણે બસમાં પણ જઈએ કે ઘરનું વાહન ફોર વ્હીલ હોય તો આપણે ફોર વ્હીલ લઈ પણ જઈ શકીએ. આજે આપણે આવ્યા છીએ ટુ વ્હીલ લઈને, તો હાલો આપણે ટુ વ્હીલ લઈને જઈએ. તો હાલો મિત્રો, આપણે ડુંગરની સફર કરી, જ્યારે તમને મજા આવશે. હાલો વિક્ટર લઈને ઉપાડીએ છીએ. હાલો.
મિત્રો, આયા તો ફોટા વિડીયોગ્રાફરની મનાય છે, પણ જ્યારે તમે અધર ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને આવો છો તો ત્યાં તમે વચ્ચે બહુ મસ્ત વ્યૂ આવે છે, ત્યાં તમે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરી શકો છો. પણ અહીંયા ઉપર જ બંધ છે, બાકી રસ્તામાં તમે ગમે ત્યાં ફોટોગ્રાફી કરી શકો છો. તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લો. જ્યાં અત્યારે કોઈ વરસાદ કે એવું વાદળ આવ્યું નથી, બાકી વરસાદ ચાલુ વરસાદ તમે આવ્યો તો આ નજારો અદ્ભુત આવે. જ્યારે તમે એટલા નજીક હો તો પણ અહીંયા દેખાતું નથી, એટલા વાદળો ઘેરાવ રહેશે. તો આપણે એ ક્લિપ એક છે તો આપણે મૂકશું, તો તમે અવશ્ય આ જગ્યાની મુલાકાત લેજો, બહુ મસ્ત છે. જ્યારે આયા હિલ સ્ટેશન પણ કહેવામાં આવે છે. આયા દરરોજના 2,000 થી 3,000 માણસો આયા સફર કરી અને જાય છે. જ્યારે રવિવારના દિવસે તમે જોવો તો અહીંયા નકરું પબ્લિક જ હોય છે. જ્યારે પરબ હોય ત્યારે તમે અહીંયા ગાડી પાર્કિંગની પણ જગ્યા મળતી નથી. તો આ જગ્યાની મુલાકાત અવશ્ય લેજો. આ એક વર્ષોથી એક ખટેરો પણ અહીંયા ઉપર પડ્યો રહેશે, જ્યારે આપણે એનો પણ વિડીયો દેખાડીશું. જ્યાં અહીંયા અમને બહુ મજા આવી. આપણે આપણા મિત્રને પૂછ્યું, તમને કેવી મજા આવી ભાઈ અહીંયા?
અમને બહુ મજા આવી હરવા ફરવાની અને મોજ શોખ કરવાની.
જો એ ભાઈને બહુ મજા આવી, પણ અંદર ઉપર મંદિરમાં જ્યારે વિડીયો શૂટ કરવા નથી આપ્યું એટલે જરાક એનું મન ઉદાસ છે, પણ કાંઈ વાંધો નહીં, એના એ મજા આવી છે એટલે આપણને મજા આવી છે, કાંઈ વાંધો નહીં, તમે જરૂર આયા. મિત્રો, તો આ વિડીયો તમને કેવો લાગ્યો? તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા સાથે શેર કરો. તો આપણે મળીએ આવા નવા બીજો વિડીયોમાં.